પીએમ મોદીની ફ્રાન્સ મુલાકાતનો આજે ત્રીજો દિવસ છે. તેઓ મંગળવારે રાત્રે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે ફ્રાન્સના બીજા સૌથી મોટા શહેર માર્સેલી પહોંચ્યા. અહીં પહોંચ્યા પછી તેમને સ્વાતંત્ર્ય સેનાની વીર savarkar ને યાદ આવ્યા. તેમણે સોશિયલ મીડિયા પર કહ્યું કે ભારતની સ્વતંત્રતામાં આ શહેરનું વિશેષ મહત્વ છે. હકીકતમાં savarkar ની ઓગણીસો દસમાં નાસિક કાવતરું કેસ હેઠળ લંડનમાં ધરપકડ કરવામાં આવી હતી. તેમને જહાજ દ્વારા ભારત લાવવામાં આવી રહ્યા હતા. જ્યારે તેમનું જહાજ માર્સેલી પહોંચ્યું ત્યારે તેમને દરિયામાં કૂદી પડ્યા અને તરીને કિનારે પહોંચી ગયા. બ્રિટિશ પોલીસે માર્સેલીમાં તેમની ફરીથી ધરપકડ કરી. Prayagraj માં ચાલી રહેલા MahaKumbh બે હજાર પચીસ અંગે યુપીના CMYogi આદિત્યનાથે કહ્યું, આ નવું ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશમાં પચીસ કરોડની વસ્તી છે અને ગઈકાલ સુધીમાં પચાસ કરોડ લોકો ડૂબકી લગાવી ચૂક્યા છે. હેલિકોપ્ટરમાંથી શ્રદ્ધાળુઓ પર પચીસ ક્વિન્ટલ ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. Prayagraj તરફ જતા રસ્તાઓ પર ભારે ટ્રાફિક જામ બાદ ટ્રાફિક પ્લાનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરમાં વાહનોનો પ્રવેશ બંધ છે. મેળા વિસ્તારમાં પણ કોઈ વાહન ચાલશે નહીં. આવી સ્થિતિમાં ભક્તોને સંગમ પહોંચવા માટે આઠથી દસ કિમી ચાલીને જવું પડે છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દ્વારા પચાસ રૂપિયાની નવી નોટ બહાર પાડવાની જાહેરાત કરવામાં આવી છે. આ નવી નોટ આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર સાથે જારી કરવામાં આવશે. આ નવી નોટો દેશના આર્થિક પરિપ્રેક્ષ્ય માટે મહત્વપૂર્ણ છે અને આ નોટોને વપરાશ માટે ઉપલબ્ધ કરવામાં આવશે. આ નોટો પચાસ રૂપિયાની પહેલાની નોટોની જેમ જ હશે, પરંતુ આ પર હસ્તાક્ષર બદલાવાની મુખ્ય વાત છે.